ધાનેરા શહેરમાં પ્રવેશ કરવા માટે રેલવે પુલ નજીક સર્વિસ રોડ પસાર થાય છે. જોકે છેલ્લા ત્રણ વર્ષથી સાંકડો અને બિસ્માર સર્વિસ રોડ હોવાના કારણે વાહન ચાલકો ઉપરાંત શાળાએ જતા બાળકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. બીજી તરફ બસ સહિતના મોટા વાહન પણ આ સર્વિસ રોડ સાંકડો હોવાના કારણે પસાર થઈ શકતા નથી. વર્ષો જૂની રજૂઆતને લઈ ધાનેરા શહેર આખરે હવે આંદોલન તરફ જવાની તૈયારીમાં હતું. જો કે જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ આજે ધાનેરા મામલતદારની હાજરીમાં નેશનલ વિભાગના અધિકારીઓ અને ધાનેરાના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં નેશનલ વિભાગ દ્વારા એક અઠવાડિયામાં સર્વિસ રોડના સમારકામની ખાતરી આપતા આખરે ધાનેરાના આગેવાનો અને વહીવટીતંત્ર વચ્ચે સુખદ સમાધાન થયું છે.
આજ રોજ ધાનેરાના જે હાઈવે છે, નેશનલ હાઈવે, એના સર્વિસ રોડ જે થોડો તૂટેલો છે એના માટે ગામ આગેવાનો અને નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી અને એમાં સુખદ સમાધાન કર્યું છે અને એકાદ અઠવાડિયામાં એ સર્વિસ રોડનું કામ વ્યવસ્થિત પૂરું થઈ જાય એવો નિર્ણય લેવામાં આવેલો છે.
ધાનેરા શહેરમાં પ્રવેશ કરવા માટે વાહનોનો આવરો બંધ થઈ ગયો છે, જેના કારણે રેલવે વિસ્તારથી અગ્રવાલ સુધી માર્ગ પરનો વેપાર પડી ભાંગ્યો છે. બીજી તરફ રેલવે પુલને ત્રણ વર્ષ થવા આવ્યા હોવા છતાં સર્વિસ રોડની માંગણી હજુ એ જ હાલતમાં છે. જોકે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીએ આજે જાહેર બેઠકમાં જણાવ્યું હતું કે સર્વિસ રોડ પહોળો કરવા માટે જમીન સંપાદન કરવાની હોય છે, જેને ત્રણ મહિના જેટલો સમય લાગી શકે છે. બીજી તરફ ધાનેરાના આગેવાનોએ વહીવટીતંત્રને આ મામલે ઝડપી ઉકેલ લાવવા માટે અપીલ કરી છે. ધાનેરા શહેરીજનોની રજૂઆતના પગલે સર્વિસ રોડ એક અઠવાડિયામાં સમારકામ થઈ જાય તેવી ખાતરી નેશનલ વિભાગના ઇજનેરે આપી છે.
નેશનલ હાઈવેની અત્યારે જે સર્વિસ રોડની જગ્યા છે, અત્યારે ઉપલબ્ધ જગ્યા સાડા ત્રણ મીટરમાં સર્વિસ રોડ આપણે ધાનેરાની બંને બાજુ બનાવેલો છે. એમાં સાડા ત્રણ મીટરમાં અત્યારે ડામર કામ કરેલું છે અને જેમાં અમુક પેચવર્ક કામની કામગીરી કરવાની રહે છે, જે અઠવાડિયામાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ વધારાનું સર્વિસ રોડ પહોળો કરવા માટે સાત મીટરનો આપણે સર્વિસ રોડની મંજૂરી હેઠળ છે, કે જેમાં જમીન સંપાદનની પ્રક્રિયા માટે ગેજેટ નોટિફિકેશન્સ માટે દિલ્હી મંત્રાલયમાં મોકલેલું છે, જે મંજૂરી મળેથી આગળની જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. તેમજ જે મંજૂરી એનો એસ્ટિમેટ પણ દિલ્હી મોકલી દીધું છે, એટલે એસ્ટિમેટની મંજૂરી મળેથી એનું ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને એનું કામ આગળથી કરવામાં આવશે અને અત્યારે એક વીકમાં એનું મેન્ટેનન્સ અને મેઇન કેરેજવેનું કામ પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, નામ કહી દીધું હોદ્દા સાથે આપનું.
P R Chaudhary, Deputy Executive Engineer, National Highway.